સંગાથ ગ્રુપ દ્વારા આયોજિત ત્રીસ જૂન રવિવારના દિવસે અમદાવાદ મુકામે ટોપાજ રેસ્ટોરન્ટ મુકામે જીવન અ, યુવા જીવન સાથીનો ચારે ફિરકાઓનો પસંદગી પરિચય મેળો થવાનો છે. આ આયોજન ઓલ ઓવર ઇન્ડિયાનું છે. ઓલ ઓવર ઇન્ડિયાથી લોકો ભાગ લઈ રહ્યા છે. વર્તમાન કલયુગમાં મા બાપનું સૌથી મોટું ટેન્શન પોતાના દીકરા દીકરીઓને સારું ધાર્મિક અને સંસ્કારી પાત્ર મળી જાય. આ જ વિચારોને મગજમાં રાખીને સંગાથ ગ્રુપે આ આયોજન કર્યું છે. તો દરેક દીક- યુવક યુવતીઓને વિનંતી કે આ આયોજનમાં જોડાઓ. આ આયોજનમાં ઓલ ઓવર ઇન્ડિયાથી લોકો ભાગ લઈ રહ્યા છે અને અત્યારે ઉત્સાહભેર સંખ્યા આવી રહી છે. તો દરેકને વિનંતી કે જલ્દીમાં જલ્દી, વહેલા તે પહેલાંના ધોરણે આ આયોજનમાં પોતાના નામ લખાવો અને જલ્દીમાં જલ્દી રજીસ્ટર કરાવી અને આપેલ નંબર ઉપર પોતાનો બાયોડેટા તેમજ પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલી આપવા વિનંતી. ધન્યવાદ.